ટોરેન્ટ ઇલેક્ટ્રિકલ્સે હાઉસિંગ વાયર સેગમેન્ટમાં પ્રવેશ સાથે નવો પ્રોડક્ટ પોર્ટફોલિયો રજૂ કર્યો. ટોરેન્ટ ઇલેક્ટ્રિકલ્સ લિમિટેડે રાજકોટના ફર્ન હોટેલમાં આયોજિત એક પ્રેસ કોન્ફરન્સમાં તેના નવીન હાઉસિંગ વાયર પોર્ટફોલિયોની જાહેરાત કરી. આ પગલાં સાથે કંપની પોતાના ઇલેક્ટ્રિકલ પ્રોડક્ટ્સના વિસ્તૃત ક્ષેત્રમાં વધુ આગળ વધી ગઈ છે. Extra high voltage E H V, low tension L T અને હાઈ ટેન્શન એચટી ઉત્પાદનો કંપનીની જૂની શ્રેણીમાં સંમિલિત હતા અને નવી શ્રેણીમાં flame retardant F R, heat resistant flame retardant H R F R, flame retardant low smoke and halogen F R L S H, halogen free flame retardant H F F R, wire, cables અને મલ્ટીકોર ફ્લેક્સિબલ કેબલ્સ જેવા મુખ્ય પ્રકારોનો સમાવેશ થાય છે. આ તમામ વાયર ખાસ કરીને અગ્નિ સલામતી અને પર્યાવરણીય માપદંડોને ધ્યાનમાં રાખીને ડિઝાઇન કરવામાં આવ્યા છે, જેથી આગ લાગવાના સંજોગોમાં પણ ઝેરી વાયુઓનું ઉત્સર્જન ઘટાડવામાં આવે. ટોરેન્ટ ઇલેક્ટ્રિકલ્સના સીઈઓ સચિન ફરતિયાલે જણાવ્યું હતું કે, હાઉસિંગ વાયર સેગમેન્ટના પ્રવેશ સાથે અમે ટોરેન્ટના એન્જિનિયરિંગ દક્ષતા અને ગુણવત્તા માવજતના વર્ષોનો અનુભવ હવે એક ક્ષેત્રે લઈ જઈ રહ્યા છીએ, જ્યાં સલામતી અને કામગીરી બંને અત્યંત મહત્વ ધરાવે છે. નવી શ્રેણી ભારે ગુણવત્તાવાળી સામગ્રીથી તૈયાર કરવામાં આવી છે, જે તેને વધુ દૃઢતા અને લાંબા ગાળાની કામગીરી માટે યોગ્ય બનાવે છે. આ સાથે અમે એક એવું ધોરણ સ્થાપિત કરવા જઈ રહ્યા છીએ, જે બિલ્ડર્સ અને ગૃહમાલિકોને સલામતી અને નિર્ભરતાનો પરિચય કરાવશે.
આ પ્રસંગે હાઉસિંગ વાયર માટેના સલામતી ધોરણો પર ટેકનિકલ સત્ર, નવી પ્રોડક્ટ લાઇનનો લાઇવ ડેમો અને પત્રકારો તથા ઉદ્યોગ જગતના પ્રતિનિધિઓ સાથે ખુલ્લા સંવાદનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. ટોરેન્ટ ઇલેક્ટ્રિકલ્સની સ્થાપના ઓગણીસો નેવ્યાસીમાં થઈ હતી અને તે ટોરેન્ટ ગ્રુપનો એક મહત્વપૂર્ણ હિસ્સો છે. કંપની નડિયાદ સ્થિત તેના બ્યાસી એકરના મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટમાં વિશ્વસનીય અને પ્રમાણિત ઉત્પાદનો બનાવે છે, જે બિસ, સીઈ, છપ્રી અને ઈઆરડીએ જેવી સંસ્થાઓ દ્વારા પ્રમાણિત છે અને એનએબીએલ માન્યતા પ્રાપ્ત લેબોરેટરીઝમાં પરીક્ષણ પ્રાપ્ત કરે છે.
મારું નામ પરાગ ગોળ છે. હું અ, સ્ટેટ હેડ છું ટોરેન્ટ ઇલેક્ટ્રિકલ્સમાં. અમે ગુજરાત ટાઇટન્સ બી હમણાં ટેક ઓવર કરેલી છે અને ટોરેન્ટ ગ્રુપનું total turnover two lakhs crore, બે લાખ કરોડ છે. હવે વાયર ઇન્ડસ્ટ્રીઝમાં અમે લોકો, જેમ સાહેબે કીધું કે ઇકો ફ્રેન્ડલી, ગ્રીન એન્વાયરમેન્ટ, અને અમારા જે વાયર છે એ H R F R, heat resistant fire retardant, અને એફઆર ફાયર રિટાર્ડન્ટ બંને નાઇન્ટી મીટરમાં છે. ત્યારબાદ એફઆરએલએસ છે વન એટી મીટરમાં અને ટુ હંડ્રેડ, થ્રી હંડ્રેડ. જેમ સાહેબે કીધું એમ અમે one eighty meter, two hundred, three hundred, five hundred flexible multicore, ત્યારબાદ સ્વિચગેર પ્રોડક્ટ પણ અમે રિસન્ટલી ઓક્ટોબર મહિનામાં લોન્ચ કરીશું. રાજકોટમાં અમે એક હજાર વાયરમેન ઓનબોર્ડ કરેલા છે અને રાજકોટમાં જેમ અમે લોકો અત્યારે રિટેલમાં સારું એવું રાજકોટમાં, જામનગર, ભાવનગર, અમરેલી, બોટાદ, આ બધા જે નાના નાના ટાઉન છે ત્યાં અમારું સારું એવું પ્લેસમેન્ટ થઈ ગયું છે અને ખૂબ જ ટૂંક સમયમાં અમારું એ ટાર્ગેટ છે કે વિધિન થ્રી યર્સ અમે ટોપ ફાઇવ બ્રાન્ડ્સમાં ઇન્ક્લુડ થઈ જઈશું. એ અમારો કોન્ફિડન્સ છે. અમારા ટીમનું જે ટોરેન્ટ ગ્રુપનું અને જે એથિક્સ અને જે પ્રિન્સિપલી અમે કામ કરી રહ્યા ડાઉન the line, અને અમે સારી એવી રિટેલર માટે પણ સ્કીમ અમે ઇન્ટ્રોડ્યુસ કરી છે. ઇલેક્ટ્રિશિયન વાયરમેન માટે પણ પોઈન્ટ્સની સ્કીમ અમે મૂકી છે, એઝ વેલ એઝ અમે ફોરેન ટ્રીપ અને ડોમેસ્ટિક ટ્રીપ વાયરમેન માટે પણ રાખેલી છે. તો અમને પૂરેપૂરો કોન્ફિડન્સ છે કે અમે લોકો સારું એવું માર્કેટ ગેઇન કરીશું વિધિન શોર્ટ પીરિયડમાં.